તો એ પાકને અંદર ચાલીસ દિવસ સુધી એની અસર રહેતી હોય. આ ડુપ્લિકેટ દવા હોય એની અસર જતી નથી અને માનવ હિત માટે નકામી છે આ બધું. એટલે અમે આજે તંત્રને જગાડવા આવ્યા અને હું ખુલ્લી ચેલેન્જથી કહું છું કે હપ્તા લે છે અને એનો જ એક સરકારી અધિકારી મારા સાથે હતા એ કે ડુપ્લિકેટ બિયારણ ને ઓરિજિનલ બિયારણમાં શું ફરક? અરે તમે અધિકારીઓ છો, ડુપ્લિકેટમાં ઓરિજિનલમાં ઘણો બધો ફરક.
આ પ્રાયોગસર કંપનીની દવા રાણાવાવ શિવ ગોરખ એગ્રોમાંથી લીધેલી હતી. મને ડુપ્લિકેટની શંકા જતાં મેં પોરબંદર કૃષિ અધિકારી પાસે સેમ્પલ લેવડાવ્યા. એને અમને અઠ્યાવીસ દિવસનું કીધું તો અમે ત્રીસ દિવસ ઉપર રાહ જોઈ. રિપોર્ટ આવી ગયો છતાં એ લોકો સાહેબ એમ કહે છે કે રિપોર્ટની કોપી અમે તમને ન આપી શકીએ. અમને રિપોર્ટની કોપી આપવામાં વાંધો શું? મેં ફરી સેમ્પલ ડબલા મેં આપ્યા, બિલ મેં રજૂ કર્યું, ખેતીવાડી અધિકારીની ઓફિસે હું ગયો, મેં એને હારે લીધા, એ સેમ્પલ લેવડાવ્યું, છતાં પણ મને બિલની કોપી, રિપોર્ટના બિલની કોપી આપવાનું ના પાડે.
કઈ પ્રકારની દવા હતી, તેમાં છંટકાવ કરવાનો હતો, આનાથી નુકસાન?
માંડવીમાં છંટકાવ કરવાની દવા હતી, પ્રાયોક્ષર બીએસએફ કંપનીનું પ્રાયોક્ષર દવા છે ને આનું રિઝલ્ટ ન મળતા મારા ખેતરમાં નુકસાની ગઈ છે, ઝાડવા હુકાણા છે અને બીજો ઉતારો કપાય એ અલગ છે. ઓગણત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની મેં દવા ખરીદેલી છે. એક નંગના સાડા ઓગણીસો રૂપિયા લીધેલા છે, એવા મેં પંદર નંગ લીધેલા છે. ને દવા નકલી છે એ અમે મને જાણ થતાં સ્કેન કરતાં સ્કેન ન થતાં બીજા બીએસએફના વિડીયો જોતાં મને જાણ થઈ કે આ ડુપ્લિકેટ છે.
દવા નકલી છે તમને કઈ રીતે ખબર પડી?
હું ખેતીવાડી અધિકારી પાસે ગયો, એ લોકોને જાણ કરી, મેં બિલ રજૂ કર્યું, મારા ત્રણ ડબલા આપ્યા, એ લોકોએ ત્યાં સીલ માર્યું, સીલ મારે ત્રણ ડબલાને અને એક ભરતભાઈને દીધું, એક ખેતીવાડી અધિકારી લઈ ગયા અને એક રિપોર્ટમાં મોકલાવ્યો. એ લોકોએ એ રિપોર્ટ આવી ગયો છે.
અત્યારે શું જવાબ આપે છે અધિકારી?
અધિકારી એમ કહે છે કે એ રિપોર્ટની કોપી અમે તમને ન આપી શકીએ. મેં કીધું કે સાહેબ તમે મૌખિકમાં ન આપો તો અમે લેખિતમાં આપીએ કે એ રિપોર્ટની કોપી મને આપો. તો કે લેખિતમાં તમે લોકો તમે આપો એ કે હું મારા ઉપલા અધિકારીને મોકલાવું, એ લોકો કહે ને તો અમે તમને આપીએ, બાકી ન આપીએ.
આ કઈ દુકાનમાં કઈ દુકાનમાં?
અમારા ગામના ખેડૂત બળદેવભાઈએ રાણાવાવ શિવ ગોરખ એગ્રો સેન્ટર પરથી દવા લીધેલ હતી અને તેની શંકા જતાં તે ખેડૂતે વિસ્તરણ વિભાગમાં અરજી કરેલી અને ત્યાં સેમ્પલિંગ કરાવ્યું. એમનો રિપોર્ટ પણ આવી ગયો. એ રિપોર્ટમાં જે ટેકનિકલ આવે પ્રાયોગસર દવામાં, એ રિપોર્ટમાં ઝીરો ઝીરો ટકા આવ્યું છે. આ આ માત્ર ખાલી એક કોઈ એક એગ્રોમાં થાય એવું નથી. પોરબંદરમાં સોથી વધારે એગ્રો છે. સોથી વધારે એગ્રો છે, એમાંથી નેવું નેવું ટકા એગ્રોમાં બાયો પ્રોડક્ટ વેચાય છે. બીજી ગેરકાયદેસર ઘણી દવાઓ વેચાય છે, ડુપ્લિકેટ વેચાય છે, ડુપ્લિકેટ ખાતર વેચાય, બિયારણ વેચાય છે, બધું વેચાય છે. કોઈ અધિકારીઓ કોઈ જાતની કઈ કાર્યવાહી કરતા નથી એની.
શું માંગે?